lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 12/12/2024ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ અને પીળી વસ્તુનું દાન કરવું જોઈએ. બીજું કંઈ ન કરી શકો ને તો થોડીક ચણાની દાળ, તમારી યથાશક્તિ દાળ લઈ અને મંદિરમાં, શિવ મંદિરમાં દાન અવશ્ય કરજો. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ જાનવરને નુકસાન નહીં પહોંચાડતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જે સંબંધોમાં કડવાશ આવેલી એ સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કાળા ભૂરા કલરના વસ્ત્ર પહેરવાના નથી. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે દૂધમાં કેસર નાખીને એ કેસરવાળું દૂધ ગરીબ મજૂરોને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે બેન બેટીઓ સાથે જુઠ્ઠાણું નહીં ચલાવતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે રસોડામાં બેસીને ભોજન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? વાહન, કોઈ પણ વાહન ચલાવો તો એ ઓવર સ્પીડમાં ચલાવતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના કરેલા ગુરુના અથવા પિતા અથવા ઘરના વડીલ પુરુષોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ઉતાવળમાં કોઈ કામ કરવાના નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વાતમાં, કોઈ પણ કામ માટે ખોટો વાયદો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે એક વડીલ તરીકે ઘરના નાના બાળકોને ધાર્મિકતા તરફ વાળવાનો પ્રયાસ કરવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ખોટા વિચારો નહીં લાવતા અને વધારાના વિચારો મનમાં ઊભા નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુના દર્શન કરવા જોઈએ, ભગવાન લક્ષ્મીનારાયણની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા.
ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એક ચપટી નાગ કેસર અને લાલ નાગ કેસર લેજો, માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવી દેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કેળના છોડને, કેળાના છોડને પાણી ચડાવવું જોઈએ. એમાં ચપટી હળદર જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે ઘણા બધા દિવસથી વિચારીને રાખેલી યોજનાઓને અમલમાં મૂકવી જોઈએ, એનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણની કોઈ લાંબી યાત્રા, 100 કિલોમીટરથી વધુની યાત્રા શરૂ નહીં કરવી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘરના વડીલ અથવા પિતાના આશીર્વાદ લઈ ને પછી ઘરના બહાર નીકળવું જોઈએ અને પોતાના કામે જવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.